Audio Jungle. Audio Jungle.
Visnagar શહેરની કમાણા ચોકડી પાસે આવેલી ગેલેક્સી હબ માર્કેટમાં એક યુવક અને તેના મિત્ર પર થયેલા હુમલાનો વિડિયો સામે આવ્યો છે. પોલીસે આ મામલે છ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી ત્રણની ધરપકડ કરી છે. તરભ ગામના ઓગણીસ વર્ષીય નીતિન ઠાકોરે એક મહિના પહેલા ગામની છોકરીને શુભ શુક્ર ફ્લેટમાં રહેતા રાવત સોળ સપ્ટેમ્બરે નીતિન અને તેનો ફોઈનો દીકરો સચિન બાઇક પર નોકરીએ જતા હતા. તેઓ કમાણા ચોકડી પાસે પરફ્યુમ ખરીદવા ગેલેક્સી હબ માર્કેટમાં ગયા હતા. ત્યાં ભૂરો અને અન્ય પાંચ શખ્સોએ નીતિનના વાળ પકડી માર મારવાનું શરૂ કર્યું. ભૂરાએ લોખંડની પાઇપથી હુમલો કર્યો. સચિન વચ્ચે પડતા તેને પણ માર મારવામાં આવ્યો હતો. બંને યુવકો ત્યાંથી ભાગી છૂટ્યા અને મિત્રોની મદદથી હોસ્પિટલ પહોંચ્યા હતા. નીતિને વિસનગર પોલીસ સ્ટેશનમાં રાવત ચંદ્રપ્રકાશ, મકવાણા ચંદ્રપ્રકાશ ઉર્ફે ભૂરો સાથે મિત્રતા ન રાખવા જણાવ્યું હતું અને આ વાતથી નારાજ થઈને ભૂરાએ નીતિનને ફોન કરી અપશબ્દો કહ્યા હતા. બંને યુવકો ત્યાંથી ભાગી છૂટ્યા અને મિત્રોની મદદથી હોસ્પિટલ પહોંચ્યા હતા. નીતિને વિસનગર પોલીસ સ્ટેશનમાં રાવત ચંદ્રપ્રકાશ, મકવાણા ગૌરવકુમાર, રાઠોડ પ્રિયંક, પટેલ કોણાર્ક અને બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આરોપીઓએ જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જાવીદ મંસૂરી, વિસનગર.